બોરસદના મુસ્લિમ વિસ્તારમાં મુસ્લિમ એક બેન છે, જે અગાઉ પણ એકવાર મેં એમને લઈ ગયો હતો અને એમના પરિવારવાળા આપણી પાસેથી આવીને લઈ ગયા હતા. ફરી પાછા રોડ ઉપર આવી ગયા છે. એક માણસાઈ તરીકે આપણા ફરી એમને લઈ જવાની આપણે પ્રયત્ન કરીશું અને અત્યારે મેં 108 બોલાવી છે અને 108માં અમને લઈ જઈશું. અને તમે જોઈ રહ્યા છો કે એમની પરિસ્થિતિ કેટલી ખરાબ છે. એમની આંખ પણ એક બિલકુલ બંધ થઈ ગઈ છે, એવી પરિસ્થિતિ છે. તો હાલ અત્યારે એમને અત્યારે સારવારની જરૂર છે, સારવારમાં લઈ જઈશું. વિડીયો અંત સુધી જોજો કે આપણે ખરેખરમાં એમને દવાખાનામાં લઈ જઈશું અને એમને રાખીશું. પરિવારવાળા અત્યાર સુધી કોઈ રાખતા નથી. અગાઉ આપણે એમનો વિડીયો બનાવ્યો હતો, પણ પરિવારવાળા લઈ ગયા હતા, ફરી પાછા રોડ ઉપર આવી ગયા છે. તો આપણે એમને રાખવાનો પ્રયત્ન કરીશું. 108ના માધ્યમથી સરકારી દવાખાના આણંદની અંદર હું લઈ ગયો અને દવાખાનામાં લઈ જઈને ડૉક્ટર સાહેબને જે પૂછ્યું, એમણે એવું કીધું કે ડૉક્ટર સાહેબે કે એમને કદાચ ઓપરેશન કરવાનો વારો આવશે તો ઓપરેશન કરવાની જરૂર પણ પડશે. તો મેં કહ્યું કંઈ વાંધો નહીં, જે કંઈ હશે જે બધું મેં અમારીથી જોઈ લઈશું, તમારાથી શક્ય થાય એટલે અત્યારે કરો. તો અત્યારે એમણે દવાને ટૂબ આપી છે. ટૂબ કે શકીલભાઈ તમે લગાવો, એનાથી જેટલું થાય એટલું જોયો, પ્રયત્ન કરો, ના થાય તો પછી 2-3 દિવસ પછી આપણે ઓપરેશન કરવાનું થશે તો આપણે કરીશું. એવી રીતના મને એમણે સાહેબે બાહેધરી આપી છે. તો હાલ અત્યારે એમને અમારા આશ્રમમાં લઈ આવ્યા છે અને સારવાર કરી રહ્યા છે અમે. તો આ જે માણસાઈ તરીકે છે સૌથી મોટું કામ એ જ બા છે. બોરસદથી આપણે આગળના તમે વિડીયોમાં જોયા કેવી પરિસ્થિતિમાં લાયા હતા, એમને દવાખાનામાં પણ લઈ ગયા, દવાખાનામાં સારવાર પણ એમની થઈ અને આંખ એકદમ તમે જુઓ કે ખરાબ એકદમ છે અને એમની હાલત એટલી ખરાબ છે અત્યારે કે દવાખાનાની સારવાર તો લઈ લીધી છે અને બધી રીતે પ્રોપર જે કરવાનું હતું બધું કર્યું છે. હવે એમને જોઈએ છે કે શું કરે છે પરિવારવાળા. અને અગાઉ પણ આપણે આ બાને લાયા હતા, એમની તારીખ વાર સાથે હું જાહેર કદાચ કરીશ કે ભાઈ કઈ તારીખે લાયા હતા અને ફરી પાછા આ આવી ગયા છે. આ જે બા છે, જે અગાઉ પણ હું એમને બોરસદ સિટી ચકલામાંથી લાવ્યો હતો અને અત્યારે પણ હું ચકલામાંથી જ લાવ્યો એમને, બોરસદ ચકલામાંથી લાવ્યો અને પરિવારવાળા લઈ ગયા હતા, ફરી પાછા રોડ ઉપર લાવ્યા હતા અને રોડ ઉપરથી મેં એમને ફોન પણ કર્યો હતો, થોડો વિવાદ પણ થયો હતો અને ફરી પાછો અત્યારે હું એમને લઈ આવ્યો છું. તો એક માણસાઈ તરીકે હું બોરસદ મારા સામાજિક કામથી હું ગયો હતો અને આજે ફરી હું એમને લઈ આવ્યો છું કે કેવી ખરાબ પરિસ્થિતિમાં હતા. આપ સૌએ વિડીયોની માધ્યમથી જોયું કે ખરાબ પરિસ્થિતિને એક માણસાઈ તરીકે હું એમને લઈ આવ્યો છું. વિડીયોને ખૂબ શેર કરજો અને બોરસદના જ છે, હું એમને ઓળખું છું, એમના પરિવારનો પણ મારી પાસે કોન્ટેક્ટ છે, પણ એમનામાં માણસાઈ નથી, બિલકુલ રોડ ઉપર રાખે છે એવું હું શક્ય નહીં, હકીકત કહી શકું છું. રમઝાન મહિનો ચાલે છે, મુસ્લિમની ઇબાદતનો મહિનો છે અને ઇબાદત કરવાના મહિનાની અંદર જ જો પરિવારનો વ્યક્તિ રોડ ઉપર રહેતો હોય તો ખરેખરમાં આપણી ઇબાદત કરેલી કશાચ કામની નહીં. એક મારું માનવું છે કે સૌથી મોટી ઇબાદત આપણા પરિવારની છે. આપણા પરિવારની ખિદમત કરવી જોઈએ, આપણા પરિવારને ઘરમાં રાખીને એમને સેવા કરવી જોઈએ, ભલે ગમે તે હોય, રહેતા હોય ના રહેતા હોય, મેન્ટલ છે, રહેતા નહીં, જે કે બધી મેટર છે સમજ્યા, પણ આપણા પરિવારથી સૌથી મોટું કોઈ જ નથી. કેમ કે બુઢા ગયવાના છે, બરોબર છે. તો આજે લગભગ 65થી 70 વર્ષની ઉંમર હશે.
ને આપ સૌ ને આગળના વિડીયોમાં જોયા કેવી પરિસ્થિતિમાં હું એમને લાવ્યો હતો અને કેવી પરિસ્થિતિ કરી દીધી છે. તો વિડીયો ખૂબ શેર કરજો, અંત સુધી પહોંચાડજો. વિડીયો સારો લાગ્યો તો મને ફોલો અને લાઇક કરશો અને મારું કામ સારું લાગ્યું તો મને પણ સપોર્ટ કરજો.